કરી હતી, જેમાં પ્રત્યુત્તર રૂપે મનપા કમિશનરે પ્રતિક્રિયા આપી જણાવ્યું કે શહેરમાં ચોમાસાના કારણે રોડ રસ્તાને નુકસાન થયેલ હતું, જે ટૂંક સમયમાં રોડના કામ શરૂ થશે. ઉપરાંત શહેરમાં 284 રખડતા ભટકતા ઢોર પકડવામાં આવ્યા છે, તેમજ જાહેરમાં ઘાસચારા વેચવા મુદ્દે junagad કાર્યવાહી કરી એકલા જૂનાગઢમાં 100 વધુ ફરિયાદ નોંધી એક શખ્સને હદપારી પણ કરાયેલ છે. જ્યારે પીવાના પાણીની લાઇન તૂટી ગઈ હોવાથી સમસ્યા સર્જાઈ હતી, જે હાલ રિપેરિંગ થઈ જતા આ સમસ્યા દૂર થઈ ગઈ છે. શહેરમાં થયેલ દબાણ મુદ્દે જણાવ્યું કે ચોમાસાના કારણે નિયમ મુજબ દબાણ હટાવી નહીં શકાય, પણ હવે ચોમાસું પૂરું થઈ જતા દબાણની કાર્યવાહી કરાઈ રહી છે. જ્યારે રોડ રસ્તાની વાત કરીએ તો તેનું કામ પણ શરૂ કરાશે. હાલ જૂનાગઢમાં રોડ રસ્તા સાફ તૂટી ગયા હોય પ્રજા ભારે હાલાકી વેઠી રહી છે. મનપા તંત્ર મસમોટી વાતો કરી પ્રજાને પાયાની સુવિધા આપવામાં નિષ્ફળ નીવડી છે. રોડ રસ્તા, ગટર પાણી અને શહેરમાં રખડતા ઢોરોનો અસહાય ત્રાસ તેમજ ટ્રાફિકની સમસ્યા બેકાબુ બની છે. ત્યારે આવનારા દિવસોમાં જૂનાગઢની પ્રજાને કોઈક રાહત મળશે કે કેમ એ સવાલો આમ જનતામાં ઉઠી રહ્યું છે.
આના વચ્ચે ઇસ્યુ થયા હતા, પણ આનું કારણ ખરેખર જે ફોરેસ્ટ એરિયામાં એક અમારી લાઇનથી આ બ્રેકડાઉન થઈ ગઈ, આને કારણે એક જ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પાણી આપતા હતા. આ લાઇન રિપેર થઈ ગઈ છે. હવે પાણી જે છે આ સમયસર મળે છે. અમુક વિસ્તારમાં જ્યાં જોડાણના અથવા લાઇન તૂટી જવાના પ્રશ્નો હોય છે, આને અમે તાત્કાલિક રિપેર કરીએ છીએ અને ભવિષ્યમાં પણ એવા કોઈ પણ પ્રશ્ન આવે છે અમે તાત્કાલિક ધોરણે રિપેર ઠીક કરીએ છીએ. આને
સર, ધારાસભ્યશ્રીએ દબાણ જે થાય છે એના ઉપર પણ આક્ષેપો કર્યા છે, ખાસ કરીને જાણ કરી છે. શું કહેવા માંગશો દબાણને લઈને?
આપ બધાને ખબર છે બધાને કે મોન્સૂન સમયમાં આપણે દબાણ દૂર કરવાનો સરકારના પરિપત્ર મુજબ આપણે નહીં કરી શકીએ છીએ. હવે મોન્સૂન પતી ગયું છે અને આના માટે જેટલા પણ દબાણ હશે એને દૂર કરવામાં આવશે. માંગનાથ રોડ ઉપર જેટલા પણ ઓટલા દબાણના સ્વરૂપમાં હતા આ પણ દૂર કરવામાં આવે છે. રોડ ઉપર લારી ગલ્લાથી લઈને જે પણ દબાણો હશે.